નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલા મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો દેશનું સૌથી મોંઘું રાજ્ય આપણું ગુજરાત નોંધાયું. મિત્રો, ગુજરાતમાં અત્યારે અનેકો ઉદ્યોગો વિકસી રહ્યા છે, તેની સાથે જ ભારતના સૌથી વધારે વિકસિત રાજ્યોની યાદીમાં પણ ગુજરાતનું નામ મોખરે આવે છે. પરંતુ મિત્રો, ગુજરાતમાં એક પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે અત્યારે મોંઘવારીનો, તેવામાં એક સર્વે જાણવા મળ્યો છે. પરંતુ મિત્રો, વાત કરીએ તો ગુજરાતમાં રહેવા માટે કેટલા રૂપિયાની જરૂર પડે છે તેનો મિત્રો એક સર્વે કરવામાં આવ્યો હતો કે એક સામાન્ય માણસને, મધ્યમ વર્ગના માણસને જો ગુજરાતમાં રહેવું હોય તો તેને કેટલા રૂપિયા જોઈશે તેનો મિત્રો જે સર્વે કરવામાં આવ્યો તેના રિઝલ્ટ જાણીને તમે ચોંકી જશો. આ મામલે મિત્રો જે સર્વે થયો તેમાં જીવન ગુજરાન ખર્ચ મામલે ગુજરાત ભારતનું સૌથી મોંઘું રાજ્ય બન્યું. અહીં મિત્રો સામાન્ય જીવન જીવવા માટે દર મહિને મધ્યમ વર્ગના લોકોને છેતાલીસ હજાર રૂપિયાની જરૂર પડે છે તેવું મિત્રો સર્વેમાં જાણવા મળ્યું. જો જીવન ગુજરાન માટે સૌથી સસ્તા રાજ્યની વાત કરવામાં આવે તો હિમાચલ પ્રદેશ બન્યું અને હિમાચલ પ્રદેશમાં માત્ર ત્રેવીસ હજાર રૂપિયા દર મહિને જરૂર પડે છે, જ્યારે ગુજરાતમાં તેના ડબલ છેતાલીસ હજાર રૂપિયા દર મહિને જરૂર પડે છે જો તમારે ગુજરાતમાં રહેવું હોય તો. તેની સાથે મિત્રો મહારાષ્ટ્ર જેવા રાજ્ય કરતાં પણ મોંઘું આપણું ગુજરાત સાબિત થયું અને ગુજરાતમાં રહેવું હોય તો છેતાલીસ હજાર રૂપિયા દર મહિને હોવા જોઈએ તેવું મિત્રો સર્વેમાં સામે આવ્યું. ત્યારબાદ મહત્વના સમાચાર વાત કરીએ તો અંબાલાલ પટેલની મોટી આગાહી, હવે તહેવારો બગડશે. અંબાલાલે મિત્રો આગામી દિવસોને લઈને મોટી આગાહી કરી છે. આગામી દિવસોમાં ભાદરવી પૂનમ આવવા જઈ રહી છે ત્યારે હવામાનના જાણકાર અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું કે આજથી હવામાનમાં પલટો આવવાની શક્યતા. અંબાલાલ પટેલની આગાહી અનુસાર મિત્રો સત્તરથી લઈને અઢારમી સપ્ટેમ્બરના રોજ પણ એક સિસ્ટમ વધારે મજબૂત બનશે ગુજરાત ઉપર, જેના કારણે બાવીસથી લઈને છવ્વીસ સપ્ટેમ્બર ભારે વરસાદની આગાહી રહેશે ગુજરાત ઉપર. અંબાલાલની આગાહી સાથે જ મિત્રો પરેશ ગોસ્વામીએ પણ આગાહી કરી છે કે સપ્ટેમ્બર મહિનાના અંતિમ દિવસો જે છે તે ભયાનક રહેશે, ભારેથી અતિભારે વરસાદની સિસ્ટમો બનશે અને સપ્ટેમ્બર મહિનાના અંતમાં બારે મેઘખાંગા ગુજરાતમાં થઈ શકે. અંબાલાલની આગાહી અનુસાર ભાદરવી પૂનમ આસપાસ અંબાજી વિસ્તારમાં વરસાદ પડશે, જેથી ત્યાંનું વાતાવરણ બગડી શકે તેવી આગાહી છે. તેની સાથે સમગ્ર ગુજરાતમાં વરસાદની સિસ્ટમો એક્ટિવેટ થતા બાવીસ સપ્ટેમ્બરથી વરસાદને લઈને હાઈ એલર્ટ આપી દેવામાં આવી શકે છે. ત્યારબાદના અગત્યના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો મોદીજીનો ત્રીજો કાર્યકાળ શરૂ થઈ ગયો, તેને સો દિવસ પૂર્ણ થયા. સો દિવસ પૂરા થતાની ખુશીમાં સરકારે કરી ખેડૂતો માટે સાત મોટી જાહેરાત. મિત્રો, સરકાર ત્રીજી વાર જે મોદીની ચૂંટાઈને આવી તેને સો દિવસ પૂરા થતાના સાથે જ કેન્દ્રની મોદી સરકારે ખેડૂતોને મોટી સહાય આપી છે. જણાવી દઈએ કે મિત્રો મોદી સરકાર પહેલા પણ પોતાના બે કાર્યાલયના સો દિવસ પૂરા થતાના સાથે જ મોટી ઘોષણા કરી હતી, જેમાંથી મિત્રો એક કલમ ત્રણસો સિત્તેરને તેમણે નાબૂદ કરી હતી જ્યારે પહેલીવાર બીજી વાર તેની સરકાર બની હતી. પોતાના ત્રીજા કાર્યકાળમાં પણ મિત્રો કેન્દ્રની મોદી સરકારે સો દિવસ પૂરા થવાની સાથે જ ખેડૂતો માટે સરપ્રાઇઝ ભેટ આપી છે, એટલે કે ખેડૂતોને ખુશ કરવા માટે સાત યોજનાઓ ફાળવી છે.
જેના સંચાલન માટે મિત્રો ખેડૂતો માટે મોદી સરકારે હાલ તેર હજાર નવસો ને છાસઠ કરોડ રૂપિયા ફાળવી દીધા છે. આ દરેક રૂપિયા જે છે તે ખેડૂત હિતમાં વાપરવામાં આવશે અને ખેડૂતો માટે સાત જાહેરાત થઈ છે. આ રૂપિયાની ફાળવણી કરતા સમયે મિત્રો કેન્દ્ર સરકારે કહ્યું કે ખેડૂતોની આવક વધે તે માટે સરકાર યોજનાઓ ચલાવશે, તેના માટે જ તેર હજારથી પણ વધારે કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે અને સાત યોજનાઓ ચલાવવામાં આવી રહી છે. તો મિત્રો હવે ખેડૂતોની આવક વધશે તેવું લાગી રહ્યું છે, કારણ કે સરકાર લગાતાર ખેડૂતોને આગળ લાવવા માટે જોર કરી રહી છે. ત્યારબાદના ખૂબ જ કામના સમાચાર વિશે વાત કરીએ તો વડીલો માટે સરકારે કરી મોટી જાહેરાત. હવે મિત્રો ભારતમાં સિત્તેર વર્ષથી વધારે ઉંમરના દરેક વૃદ્ધોને આયુષ્માન ભારત હેઠળ આવરી લેવામાં આવશે. આ માહિતી મિત્રો કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે બુધવારે આપી હતી. તેમણે મિત્રો મોડી સાંજે કેબિનેટ બ્રીફિંગ દરમિયાન એમ પણ જણાવ્યું કે પાંચ લાખ રૂપિયા સુધીની મફત સારવાર આપવામાં આવશે આયુષ્માન કાર્ડ અંતર્ગત, જ્યારે તેનાથી છ કરોડ વરિષ્ઠ નાગરિકો અને વૃદ્ધ નાગરિકો અને ચાર પોઈન્ટ પાંચ કરોડ પરિવારોને ફાયદો થવાનો છે. કારણ કે પહેલા આયુષ્માન ભારત હેઠળ વડીલોને સિત્તેર વર્ષથી ઉપરની ઉંમરવાળાને ફાયદો નહોતો મળતો, પરંતુ હવે તેમને પણ આવરી લેવામાં આવ્યા છે અને હવે આયુષ્માન કાર્ડની અંદર કોઈ દવાખાનું આવે છે તો સિત્તેર વર્ષથી વધારે ઉંમરના દરેક વૃદ્ધોને પણ સહાય મળશે. અને સાથે જ મિત્રો પરિવારના વડીલો માટે પાંચ લાખ રૂપિયાનું વધારાનું કવચ જે છે તે પણ મિત્રો મળશે. આયુષ્માન કાર્ડની મિત્રો યોજના જે છે તે ગરીબો માટે ખૂબ જ સારી સાબિત થઈ છે, કારણ કે જે લોકો પાસે સારવારના પૈસા નથી હોતા તે પણ મિત્રો આયુષ્માન કાર્ડની મદદથી યોગ્ય સારવાર મેળવી શકે. તેમાં હવે વૃદ્ધોનો પણ સમાવેશ કરી દેવામાં આવ્યો છે. ત્યારબાદ જ કુમના કામના સમાચાર વાત કરી લઈએ તો મોંઘવારીને લઈને મોટો સમાચાર આવી રહ્યા છે. અત્યારે દેશની અંદર ખાસ કરીને ગુજરાતની અંદર મંદીનો માહોલ ચાલી રહ્યો છે, તેવામાં મોંઘવારી વધતા લોકોના તહેવાર બગડશે. હાલ મિત્રો એક પછી એક તહેવારો આવી રહ્યા છે, જેમાં દિવાળી, નવરાત્રીનો સમાવેશ થાય છે. તે દરમિયાન રાજકોટમાં ખાદ્ય તેલના ભાવમાં ઘરખમ વધારો થયો છે. છેલ્લા મિત્રો એક અઠવાડિયામાં જ તેલના ભાવ સિત્તેર થી લઈને પંચોતેર રૂપિયા વધ્યા છે. કપાસિયા તેલના ડબ્બાનો ભાવ પંચોતેર રૂપિયા વધીને અઢારસો પંચ્યાસી નોંધાયો. તેની સાથે જ પામોલિન તેલનો ભાવ સાઠ રૂપિયા વધીને ડબ્બાનો ભાવ સોળસો પંચ્યાસી થયો. રાયડાના તેલમાં પણ પચાસ રૂપિયાનો વધારો, કોપરેલ તેલમાં એકસો વીસ રૂપિયાનો વધારો. જોકે મિત્રો સારા સારા સમાચાર સિંગ તેલ માટે છે, કારણ કે અત્યારે બધા તેલમાં ભાવ વધારો થયો છે. બીજી બાજુ સિંગ તેલમાં ચાલીસ રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. ત્યારબાદ જાણી લઈએ તો મિત્રો ખાસ વાત કરીએ તો જગતનો તાત ફસાયો લોનના સિકંજામાં. ગુજરાતના ખેડૂતો પર મિત્રો બેંકની વાત કરીએ તો બેંકોનું ટોટલ બ્યાસી હજારથી વધારે કરોડ રૂપિયાનું કરજ છે. દસ વર્ષમાં મિત્રો લોનમાં વાત કરીએ તો અડતાલીસ હજારથી વધારે કરોડનો વધારો થયો છે. અને બાકીમાં મિત્રો વાત કરીએ તો બાકી દેવામાં તમિલનાડુ, આંધ્રપ્રદેશ અને યુપીની અંદર મિત્રો પણ વધારે ખેડૂતો લોનમાં ફસાયા છે. ગુજરાતમાં પણ ઘણા બધા ખેડૂતો લોનનો શિકાર છે. ત્યારે ગુજરાત સહિત મિત્રો દેશના ખેડૂતો માટે સૌથી સંવેદનશીલ અને સળગતો પ્રશ્ન અત્યારે બેંક લોન છે અને દેવા માફીને લઈને મિત્રો અત્યારે ખાસ પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. ત્યારે અનેક રાજ્યો દ્વારા મિત્રો ખેડૂતોની લોન માફી થઈ રહી છે, ત્યારે અત્યારે મોટો પ્રશ્ન એ છે કે ગુજરાતમાં શા માટે નહીં? આ માટે મિત્રો આંદોલન પણ લગાતાર થતા રહ્યા. સામાન્ય રીતે ખેડૂતો બિયારણ, રાસાયણિક ખાતરથી ખરીદી સહિતની વિવિધ કારણોસર દર વર્ષે અથવા તો જે ખેતીની અંદર સિઝન દરમિયાન વિવિધ બેંકો પાસેથી ખેડૂતો લોન લેતા હોય છે. પરંતુ આ લોન લઈ લીધા બાદ જ્યારે વરસાદ ખૂબ આવે છે, અતિવૃષ્ટિ થાય છે, દુષ્કાળ પડે છે અથવા તો માવઠાઓ આવે છે, વાવાઝોડા આવે છે, આવી કુદરતી આપત્તિઓને કારણે જે ખેડૂત લોન લેશે તે લોન આપી શકતો નથી, જેથી ખેડૂતોને વધુમાં વધુ વ્યાજનો શિકાર બનીને લોનની ઉપર લોન મિત્રો થતી જાય છે. જેથી ખેડૂતોને અત્યારે દેવામાંથી બહાર કાઢવામાં આવે તેવી ખેડૂતોની માગણી છે. અને જ્યારે મિત્રો ખેડૂતો દેવા ભરી નથી શકતા ત્યારે આખરે તેમને આત્મહત્યા સુધી જવું પડે છે. દર વર્ષે મિત્રો અનેકો રાજ્યોની અંદર ઘણા બધા દેવા માફ થતા હોય છે, પરંતુ ગુજરાતમાં છેલ્લા ત્રણથી ચાર વર્ષથી આ પ્રશ્ન લગાતાર ખેડૂતો ઉઠાવી રહ્યા છે, છતાં કોઈ પણ જાહેરાત સરકાર ઓફિશિયલી રીતે કરતી નથી. અને હજુ પણ આજના દિવસે પણ મિત્રો લગાતાર ખેડૂતો માગણી કરી રહ્યા છે કે તેમની લોન માફી અને દેવા માફી કરી આપવામાં આવે. મિત્રો, આ મુદ્દે તમારું શું માનવું છે? શું ખરેખર ખેડૂતોની સહાય કરવી જોઈએ, દેવામાંથી બહાર કાઢવા જોઈએ કે નહીં? કોમેન્ટની અંદર લખીને જણાવી આપજો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચાર વાત કરીએ તો રાજકારણ ગરમાયું, રાજીનામું આપવા તૈયાર થયા મમતા બેનર્જી. મિત્રો, પશ્ચિમ બંગાળમાં હડતાળ ઉપર ઉતરેલા તબીબીઓએ મુખ્યમંત્રી મમતા બેનર્જી સાથે બેઠક કરવાનો ઇનકાર કર્યો હતો. વાત કરીએ તો મિત્રો પશ્ચિમ બંગાળના કોલકાતામાં જે રેપ કેસ નોંધાયો હતો તેને લઈને ત્યાંના લોકો હડતાળ ઉપર ઉતર્યા છે. આ પછી મમતા બેનર્જીએ કહ્યું કે હું હાથ જોડીને બંગાળની જનતાની માફી માંગુ છું કે અમને ડોક્ટરોને કામ પર પાછા લાવી શક્યા નથી. સાથે જ મિત્રો તેમણે જણાવ્યું કે આ ઉપરાંત તેમણે એમ પણ કહ્યું કે હું જનહિતમાં રાજીનામું આપવા પણ તૈયાર છું, મને મુખ્યમંત્રી પદ નથી જોઈતું, તેવું પણ મિત્રો મમતા બેનર્જીએ જણાવ્યું. તો મિત્રો મમતા બેનર્જીને લઈને અત્યારે રાજકારણ ગરમાયું છે, કારણ કે પશ્ચિમ બંગાળમાં જે ડોક્ટર સાથે જે દુર્ઘટના બની તેને લઈને હડતાળો વધી જતા મમતા બેનર્જીએ રાજીનામા સુધી જવાની વાત કરી નાખી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ઉત્તરા ફાલ્ગુની નક્ષત્રમાં ભૂક્કા કાઢશે મેઘરાજા. હવામાનના જાણકાર પરેશ ગોસ્વામી સાથે જ અંબાલાલ પટેલે મોટી આગાહી કરી. ખાસ તો મિત્રો જાણકાર અંબાલાલ પટેલે ન્યૂઝ એટીન ગુજરાતી સાથે વાતચીત કરતા જણાવ્યું કે તેર સપ્ટેમ્બરના ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર બેસે છે અને આ વરસાદનું પાણી કૃષિ પાકો માટે જે છે તે મિત્રો સારું હોય છે. એટલે કે મિત્રો જો વરસે ઓતરા તો ધાન ન ખાય કૂતરા, એવી પણ મિત્રો આગાહી છે, કારણ કે આ વરસાદનું પાણી ઝેરી ગણવામાં આવે છે. જો આ વરસાદની અંદર વધારે પાણી ઝેરી મિત્રો જો પાકોમાં ઉતરે તો પાક બગડે છે. તેથી જ મિત્રો કહેવાય છે કે જો વરસે ઓતરા તો ધાન ન ખાય કૂતરા, એટલે કે મિત્રો મબલક પાક થાય છે. પરંતુ આવનારા મિત્રો વરસાદના રાઉન્ડને લઈને પણ અંબાલાલે જણાવ્યું કે તેરથી લઈને અઢાર સપ્ટેમ્બર રાજ્યના ભિન્ન ભિન્ન ભાગોમાં છૂટો છવાયો વરસાદ થઈ શકે. પૂર્વ અને ઉત્તર ગુજરાતમાં વધુ વરસાદ થઈ શકે છે, જોકે દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રના ભાગોમાં માત્ર ઝાપટાઓ જોવા મળશે. તેની સાથે મિત્રો બંગાળની ખાડીમાં અત્યારે જે વાવાઝોડું સર્જાયું હતું યાગી, તેના અવશેષો જોવા મળ્યા છે, જેને લઈને બંગાળની ખાડી અત્યારે સક્રિય બની છે. તેને લઈને આગામી અઢાર સપ્ટેમ્બર આસપાસ ભારે વરસાદની સિસ્ટમ ગુજરાત ઉપર આવે તેવું દેખાઈ રહ્યું છે.
ત્યારબાદના મહત્વના સમાચાર જાણી લઈએ તો સરકારની યોજના ગરીબોને માટે વરદાન સાબિત બની. મિત્રો, મોદી સરકાર સત્તામાં આવ્યા બાદ એક પછી એક અનેકો યોજનાઓ તેમણે બહાર પાડી છે. કારણ કે મિત્રો, જ્યારે બે હજાર ચૌદથી મોદીજીની સરકાર આવી છે તે પહેલા કોઈ પણ પ્રકારની આવી યોજનાની અંદર કોઈને પણ પૈસા આપવામાં નહોતા આવતા. અને મિત્રો, જ્યારેથી આ યોજના બહાર પાડવામાં આવી છે જેના દ્વારા જનતાઓને ઘણો બધો ફાયદો મળ્યો છે. જેમ કે ખેડૂતોને બે હજાર રૂપિયાના હપ્તા આપવામાં આવે છે Pm kisan યોજના અંતર્ગત, પીએમ માનધન યોજના અંતર્ગત ખેડૂતોને દર મહિને ત્રણ હજાર આપવામાં આવે છે. વહાલી દીકરી યોજના સાથે પીએમ ફસલ વીમા યોજના, પાક વીમો યોજના અને લાડલી બહેન યોજના, ઘણી બધી અલગ અનેકો પ્રકારની મિત્રો યોજનાઓ જે છે તે દીકરીઓ માટે વહાલી દીકરી યોજના છે, કુંવરબાઈનું મામેરું યોજના, યોજનાઓ અંતર્ગત મિત્રો ઘણા બધા પૈસાઓ જે છે તે લોકોને આપવામાં આવે છે અને તે મિત્રો એનડીએની સરકાર જ્યારથી આવી છે મિત્રો ત્યારથી આપવામાં આવે છે. કેન્દ્રની મિત્રો મોદી સરકારે તેના નાગરિકોના હિતમાં ઘણી બધી યોજનાઓ ચલાવી છે અને આગળ પણ ચલાવશે તેવું વરદાન બોલી આપી છે. અને મિત્રો આ યોજનાઓ જે છે તે ખરેખર તો ગરીબો માટે વરદાન બનીને આગળ આવી છે. ખાસ તો મિત્રો આયુષ્માન કાર્ડની જે યોજના આવી છે તેનાથી ઘણા બધા લોકો કે જેઓ દવાખાનાની અફોર્ડેબિલિટી નહોતી ધરાવી શકતા, અફોર્ડ નહોતા કરી શકતા મોટું દવાખાનું, તે પણ લોકો મિત્રો હવે આયુષ્માન કાર્ડની અંતર્ગત સાચી અને સારી સારવાર મેળવી શકે છે. આ યોજનાઓ અંગે મિત્રો મોદી સરકારે ગરીબ અને આર્થિક રીતે નબળા લોકો માટે ખૂબ જ મદદ કરી છે અને આગળ પણ કરશે તેવું પણ મિત્રો જ્યારે ત્રીજી વાર સરકાર બની હતી ત્યારે તેમણે જણાવ્યું હતું અને આજે તેનો ફાયદો દેશના દરેક લોકો ઉઠાવી રહ્યા છે. તો મિત્રો આ યોજનાઓથી તમને કેટલી રાહત મળી રહી છે કોમેન્ટની અંદર ખાસ લખીને જણાવી આપજો. ત્યારબાદ મહત્વના સમાચાર જાણી લઈએ તો મિત્રો સરકાર આપશે પંચ્યાસી હજાર રૂપિયા સુધીની સહાય. રાજ્ય સરકાર દ્વારા મિત્રો મુખ્યમંત્રી રાહત નિધિમાંથી પૂરના પીડિતોને કરવામાં આવેલી જાહેરાત વિગતવાર આ પ્રમાણે છે, જાણી લેજો. મિત્રો જે અત્યારે હાલ હમણાં પૂરનો માહોલ સર્જાયો હતો ત્યારે પૂર પીડિતો લારી તથા રેકડી ધારકને હવે સરકાર જે છે તે મિત્રો પાંચ હજારની રોકડ સહાય આપવામાં આવનાર છે. એટલે કે મિત્રો આ પૂરની અંદર જેટલા પણ રેકડીવાળાઓ છે, લારીઓવાળા છે તેમને મિત્રો પાંચ હજારની રોકડ સહાય આપવામાં આવશે. જ્યારે મિત્રો ચાલીસ સ્ક્વેર ફૂટ સુધીની નાની સ્થાયી કેબિન ધરાવતા હોય તો આવી કેબિનવાળી દુકાન ધારકોને વીસ હજાર રોકડ ચૂકવવામાં આવશે. ત્યાંથી મોટા મિત્રો વાત કરી લે તો ચાલીસ સ્ક્વેર ફૂટથી મોટી કેબિન ધારકને ઉચ્ચ ચાલીસ હજાર રૂપિયા સુધીની રોકડી સહાય આપવામાં આવશે. અને તેની સાથે સાથે મિત્રો નાની અને મધ્યમ કક્ષાની પાકી દુકાન ધરાવનારા દરેક દુકાન ધારકોને પંચ્યાસી હજાર રૂપિયા સુધીની સહાય આપવામાં આવશે. આમ મિત્રો લારીવાળાને પાંચ હજારથી લઈને પાકી દુકાન ધરાવનારાને પંચ્યાસી હજાર રૂપિયા સુધીની સહાય જે છે તે આ પૂરના પીડિતોને મિત્રો આપવામાં આવશે તેવી સરકારે જાહેરાત કરી છે. ત્યારબાદ મિત્રો જોઈ લે તો મોદીજીએ મોટો નિર્ણય આપ્યો છે. ખાસ મોદીજીએ જણાવ્યું કે મારે તમારું વીજળીનું બિલ અને પેટ્રોલનું બિલ ઝીરો કરી દેવું છે. સાબરકાંઠામાં મિત્રો પ્રધાનમંત્રી મોદી લોકસભાની ચૂંટણીનો પ્રચાર કરવા માટે આવ્યા હતા ત્યારે તેમણે જણાવ્યું હતું કે મારે તમારું વીજળી બિલ ઝીરો કરી દેવું છે, તેટલું જ નહીં પરંતુ પેટ્રોલનું બિલ પણ ઝીરો કરવું છે. આ વાતો હું હવામાં નથી કરતો તેવું પણ મોદીજીએ જણાવ્યું. અમારી પાસે એવી યોજનાઓ છે જેનાથી અમે પેટ્રોલ અને વીજળીનું તમારું બિલ ઝીરો કરીશું. પ્રધાનમંત્રી મોદીએ વધુમાં કહ્યું કે તમે વીજળીનું બિલ ભરો છો, મોદી એવા દિવસો લાવશે કે તમે એમાંથી કમાણી કરશો. આ મિત્રો જે છે તે સરકાર તરફથી, મોદીજી તરફથી મિત્રો આ શબ્દો જે છે તે તારે લોકસભાની ચૂંટણીનો પ્રચાર કરવા જ્યારે ગુજરાતમાં આવ્યા હતા ત્યારે મોદીજીએ જણાવ્યું હતું. તો હવે મિત્રો મોદીની સરકાર ફરી એકવાર સરકાર બનાવી લીધી છે, ત્રીજી વાર એનડીએની સરકાર જીતી છે, ત્યારે મોદીજીએ મિત્રો જે આ વાક્ય કહ્યા હતા તે પૂરો કરવાનો સમય આવી ગયો છે. વીજળીનું અને પેટ્રોલનું બિલ ઝીરો કરવાનું જે મોદીજીએ કહ્યું હતું તે મિત્રો હવે તેમને ખેડૂતોને અને સામાન્ય લોકો માટે કરી દેવું જોઈએ કે નહીં? તમારું શું કહેવું છે કોમેન્ટમાં જણાવી દેજો. ત્યારબાદ મિત્રો માહિતી વિશે વાત કરી લઈએ તો ખાસ લાયસન્સ મેળવવું હવે સરળ બન્યું છે. મિત્રો લાયસન્સ કઢાવવા માટે જો તમે ઘણી બધી સમસ્યાઓનો સામનો કર્યો હોય તો હવે તમને રાહત મળી છે. ખાસ લાયસન્સ કઢાવવા માટે સરકારે મોટી જાહેરાત કરતા જણાવ્યું છે કે હવે રાજ્યની અંદર મિત્રો લર્નિંગ લાયસન્સની પરીક્ષામાં નિયમમાં ફેરફાર થયો છે. અગાઉ મિત્રો તમે ત્યારે લાયસન્સ કઢાવવા જતા ત્યારે પંદરમાંથી અગિયાર પ્રશ્નો તમારા સાચા તમારે આપવા પડતા હતા, પરંતુ હવે મિત્રો લાયસન્સ મિત્રો જે છે તે પંદરમાંથી તમે નવ પ્રશ્નોના જવાબ પણ જો સાચા આપશો તો લર્નિંગ લાયસન્સ મળી જશે. ગુજરાતની આરટીઓ સિસ્ટમમાં મિત્રો સુધારો કરાયો છે. તેની સાથે મિત્રો લાયસન્સમાં એક બીજો પણ ફેરફાર થયો છે. પહેલા મિત્રો તમારે લાયસન્સ કઢાવવા માટે જે આરટીઓ ઉપર ધક્કા ખાવા પડતા હતા તે હવે બંધ થઈ જશે, કારણ કે હવે મિત્રો તમે ખાનગી પ્રાઇવેટ કંપનીઓની અંદરથી પણ લાયસન્સ કઢાવી શકો છો, આરટીઓએ ધક્કો ખાવાની જરૂર નથી. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરી લઈએ તો ગુજરાતના ખેડૂતો ચોવીસ કલાક વીજળી હવે નહીં મળે. મિત્રો જે પણ ખેડૂતોને એવી લાલચ હતી અથવા તો આશા હતી કે સરકાર વીજળી આપશે, વધુ આપશે, તેને લઈને સરકારે ખુલાસો કર્યો છે. ચૂંટણી સમયે ચોવીસ કલાક વીજળી આપવાના વાયદા કરનારી ગુજરાત સરકારે હવે ફેરવી લીધું છે તોળિયું. ખાસ વાત કરીએ તો વિધાનસભામાં ખુદ સરકારે કબૂલાત કરી છે કે ગુજરાતના ખેડૂતોને પંદર કલાક વીજળી આપવાનું પણ અત્યારે કોઈ આયોજન નથી, કારણ કે મિત્રો જ્યારે ચૂંટણી હતી ત્યારે ચૂંટણી સમયે ખેડૂતોને સરકારે વચન આપ્યું હતું કે ચોવીસ કલાક વીજળી આપવા ઉપર કામ કરવામાં આવશે, પરંતુ અત્યારે સરકારે જણાવી દીધું છે કે સરકારે ખેડૂતોને પંદર કલાક પણ વીજળી આપવાનું અત્યારે કોઈ આયોજન નથી. આ જ કારણે મિત્રો ખેડૂતોએ હજુ પણ ખેતી માટે વીજ ધાંધિયાઓનો સામનો કરવો પડે છે. રાજ્ય સરકાર મિત્રો વાત કરીએ તો અત્યારે આપણા ગુજરાત રાજ્યમાં ખેડૂતોને માત્ર આઠ કલાક જ વીજળી મળે છે, તેમાં પણ અનેકો જગ્યાએ મિત્રો રાત્રે વીજળી આપવામાં આવે છે. તો ખેડૂતોની એક માંગણી છે કે દિવસે અને ચોવીસ કલાક વીજળી આપવામાં આવે, જેથી ખેડૂતોએ દિવસે વીજળી મળે તો રાત્રે ખેતરમાં જઈને કામ કરવું ના પડે. ત્યારબાદ જાણી લેજો મિત્રો નવરાત્રી પહેલા સરકાર નો મોટો નિર્ણય, ખેલૈયાઓ માટે આધાર કાર્ડ ફરજિયાત કરવામાં આવ્યા છે. રાજકોટમાં મિત્રો મોટા પાયે ગરબાનું આયોજન થવાનું છે, ત્યારે રાજકોટમાં નવરાત્રીના દિવસોમાં કોઈ પણ દુર્ઘટના ના બને તે માટે સરકારે ખેલૈયાઓના આધાર કાર્ડને ફરજિયાત બનાવવામાં આવ્યા છે તથા મિત્રો કોઈ ગંભીર ઘટના ન બને તેનું પણ મિત્રો ધ્યાન રાખવામાં આવ્યું છે અને શહેરના યુડી ક્લબ દ્વારા ગરબાના ભાગ લેનાર તમામ ખેલૈયાના આધાર કાર્ડને ફરજિયાત બનાવવામાં આવ્યા છે. તો જો તમે હવે ગરબા રમવા માટે જે પણ ખેલૈયાઓ જશે તેમને આધાર કાર્ડ હવે સાથે રાખવું પડશે અને સરકારે આ નિર્ણય એટલા માટે લીધો છે જેથી કોઈ પણ પ્રકારની દુર્ઘટના ના બને.